આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે ત્યારે સુરતમાં આવેલા મંદિરોને રોશનીથી વિશેષ શણગાર કરવામાં આવ્યા છે. સુરતમાં વિવિધ મંદિરોમાં ઘીના કમળ ચડાવવા સાથે સાથે મંદિરોમાં મહાપૂજા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવ તેમજ બમ બમ ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. શહેરના પૌરાણિક એવા કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની દર્શનાર્થે લાંબી કતારો જોવા મળી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે મંદિરમાંથી આજે પાલખી યાત્રા યોજાઈ હતી, જે કતારગામ વિસ્તારમાં ફરી હતી અને પરત મંદિરે આવી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદ સાથે ભક્તિમય બની ગયું હતું.
સર્વપ્રથમ તો સુરત શહેરની ધર્મપ્રેમી જનતાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. દેવાધિદેવ મહાદેવજી આપણા શહેરની ઉપર અસીમ કૃપા એમની રહે. અને આજે મહાશિવરાત્રિનો માહોલ છે. કાંતારેશ્વર મહાદેવજી, અવિનાશગીરી મહારાજના હર હર મહાદેવ. આજે ભક્તોનો ઉત્સાહ એટલો બધો છે કે મહાશિવરાત્રિ એટલે જીવનું શિવની સાથે મિલન એટલે મહાશિવરાત્રિ. આજે મહાશિવરાત્રિના મહાપર્વે વિશાળ ભક્તોના હસ્તે કાંતારેશ્વર મહાદેવમાંથી પાલખી યાત્રા નીકળી રહી છે. વિશાળ ભક્તો આપ સૌ બધા જોઈ રહ્યા છો. તો આપણા શહેર પર, આપણા રાષ્ટ્ર પર ભગવાન શિવની અસીમ કૃપા રહે એવી આપ સર્વ ભક્તોને મહાશિવરાત્રિની ખૂબ શુભકામના. આજે રાત્રે 9 વાગે મહાઆરતી, હજારો દીપ પ્રગટાવી અને મહાઆરતી કરવામાં આવશે કાંતારેશ્વર મહાદેવના પટરાંગમાં. બપોરે ફલાહાર પ્રસાદ છે, હજારો માણસોનો ફલાહાર પ્રસાદ રાખવામાં આવ્યો છે. તો મહાપ્રસાદમાં પણ આપ સર્વ ભક્તોને લાભ લેવા પાલખી કતારગામ વિસ્તારમાં ગામતળથી માંડીને જે ચીકુવાડી રોડ, કંતારેશ્વર સોસાયટી, આ બધી સોસાયટીઓમાં રહીને પરત પાછી કંતારેશ્વર મહાદેવ પર છે. આજની પૂજા એટલે શિવની આજે સાક્ષાત શિવની સાક્ષાત પૂજાનો મહિમા હોય છે. આજની રાત્રિનો મહિમા વિશેષ મહત્ત્વ હોય છે. ચાર પ્રહરનો વિશેષ મહિમા હોય છે. ભક્તો બીલીપત્ર, દૂધ, કાળા તલ, કમળ કાકડી, ચોખા, જવ આ બધું ચડાવીને શિવની અસીમ કૃપા મેળવવા માટે અલગ અલગના પ્રક્રિયા કરીને ભગવાન મહાદેવને ચડાવે છે. કમળમાં આજે એવું કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે જે વિષ નીકળેલું, કાલકૂટ નામનું વિષ, એ ભગવાન શિવે આજે ગ્રહણ કરેલું એવું પણ કહેવામાં આવે છે. એના કારણે બીજા દિવસે ભગવાન શિવને ઘીના કમળ ચડાવવામાં આવે છે.
ejashShantilal Choksi, કંતારેશ્વર મહાદેવનો શિવ ભક્ત અને મારા પરિવારની પેઢી 5 પેઢીથી અહીં કંતારેશ્વર મહાદેવ સાથે સંકળાયેલી છે. અને આજ રોજ સવારે 9 વાગે ધજા ચડી, 9:30 વાગે પાલખી યાત્રા નીકળી, 12 વાગે જાહેર ભંડારો છે શક્તિનગરની વાડીમાં, કોઈ પણ જાતના પાસ નથી રાખવામાં આવ્યા. 7 વાગે મહાઆરતી છે અને આખા મંદિરના પતાગણમાં દીવડા મૂકવાના છે. જે ભક્તો અહીં હાજર છે તેના હાથમાં પણ કંતારેશ્વર દાદાની આખી આરતી કરવાનો લોકોને લાભ આપવાનો છે. 12 વાગે મહાપૂજા છે અને રાતે 3થી આવતીકાલે રાતે 10 વાગ્યા સુધી જે ઘીના કમળ ચડવાના છે તે સવારે 6 વાગ્યાથી શિવ ભક્તો માટે અમારે ખુલ્લા મૂકવાના છે.
કંતારેશ્વર મહાદેવ નામ કઈ રીતે પડ્યું? તો જ્યારે ગોવાળિયા ત્યાં ગાય દૂધ નહીં આપતી હતી, ત્યારે ગોવાળીઓ એની પછાડી કંતારી ઝાડમાં ગયો અને ગાય ત્યાં દૂધ આપતી એને નજરે પડી, પરંતુ એને વિશ્વાસ નહોતો. એ નજીક જવા ગયો, ઝાડીનો અવાજ આવ્યો અને ઝાડીનો અવાજ આવતા ગાયે પછાડ જોયું કે કોઈ આવે છે. અને આજની તારીખે કંતાદાદામાં ગાયની ખરીના દર્શન કંતાદાદા શિવલિંગની સાથે ઉપસ્થિત છે. ઘીના કમળનું જે મહત્વ છે, વાસી ઉત્તરાયણના દિવસે અને મહાશિવરાત્રીના દિવસે, તો એ ઘી જે દીકરીને સંતાનને તકલીફ હોય તો એ દીકરી આ ઘીનો શીરો ખાય તો એને અચૂકપણે સંતાનની પ્રાપ્તિ કરે છે. મારા જોગાનું જોગ અને મારા હસ્તકના અને મારા પરિવારોમાં અને મારા મિત્રોમાં એનો અમારે દાખલો બેસ્યો છે અને અહીંયા આવનાર ભક્તોનો પણ દાખલો બેસે છે. એ ઘી પરમ દિવસે સવારથી અહીં આપવામાં આવશે બહેનોને, જેને નિસંતાન હોય તેને.
મહાશિવરાત્રીનું શું મહત્વ?
મહાશિવરાત્રી એટલે મહાદેવની શિવરાત્રી. શિવરાત્રી જાપની શિવરાત્રી છે ખરેખર, કે આખી રાત જાગરણ કરવાનું, શિવનો મહિમા છે, શિવના જાપ કરવાના સવારથી રાત સુધી અને રાત્રે જાગરણ કરીને એમને એમની બેસવાનું, પરંતુ શિવ જાપ કરીને શિવરાત્રી ઉજવવાની આવે છે.